નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મથક ખાતે છેલ્લા કેટલાક દિવસોથી એક માનસિક વિકૃતિ ધરાવતો ઈસમ મહિલાઓ સાથે અભદ્ર છેંચાળા કરતો અને ઈશારાઓ કરતો અને અર્ધનગ્ન અવસ્થાની અંદર મહિલાઓ તેમજ છોકરીઓ અને યુવતીઓની પાસે આવીને ઊભો થઈ જઈ અને હથિયાર બતાવી અને મહિલાઓને ડરાવતો હોવાની હકીકતો સામે આવતા આજે લોકોએ મીડિયા સમક્ષ આ વાતની રજૂઆત કરી હતી અને ત્યારબાદ રાજગઢના પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈને આ અંગેની રજૂઆત કરવામાં આવતા રાજગઢ પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ બુટિયા મેડમ પોતાના સ્ટાફ સાથે રાજગઢ જે ભાથીજી મંદિર વિસ્તાર છે ત્યાં આવી પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોની રજૂઆત સાંભળી હતી.
આ પેલા થાંભલા આગળથી ખેંચી લઈ ગયો, ત્યાં ચંપલ બી છે છોકરીના. અને હું અહીંયા તો ઊભી કામ કરતી હતી, પણ બધા ફરવા પણ ગયા, પણ કોઈને હાથમાં આવ્યો નથી.
ગામના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા સહિતનાઓએ પીઆઈ સમક્ષ પોતાની જે આ વિસ્તારની ઘટના છે તે અંગેની રજૂઆત કરી હતી અને છેલ્લા કેટલાક દિવસોથી આવો અજાણ્યો ઈસમ જે પોતાના મોઢા ઉપર રૂમાલ જેવું બાંધેલું હોય છે અને શરીરે અર્ધનગ્ન અવસ્થાની અંદર અને હાથમાં ચાકુ જેવું હથિયાર લઈને અચાનક મહિલાઓ જ્યારે પોતાનું ઘરકામ કરવામાં મસ્ત હોય છે, મગન હોય છે, તે વખતે ત્યાં આવી અને ઊભો થઈ જતો હોય છે અને હુમલો કરવાની પણ કોશિશ કરતો હોય છે તેવી રજૂઆતો જાણવા મળી હતી.
બધા જોવા પણ ગયા ગામના. હું અહીંયા કામ કરતી હતી, મને પાણી લાવો એવું કીધું. મેં પાછળ ફરીને જોયું એટલે વગર કપડાં વગરનો હતો, એટલે હું પછી ઘરમાં જતી રહી અને મારા દિયરને બૂમ પાડી. મારા દિયર આવ્યા એટલી વારમાં તો એ અહીંયાથી કઈ ફરાર થઈ ગયો ને ખબર જ નહીં. ખરાબ ઈશારા નહીં, પાણી માંગ્યું એને. પછી મેં જોયું તો એનો કપડાં વગર નતો, એટલે આપણે તો કશું ધ્યાન આપ્યું નહીં ને. હું બી હા, નીચેના કપડાં નતા, એટલે મેં તો ડાયરેક્ટ બીક લાગી એટલે હું જતી રહી.
અને થોડાક દિવસો અગાઉ એક જે યુવતીને પણ આ યુવક આ જે ઈસમ દ્વારા પોતાનો શિકાર બનાવ્યો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી છે.
મોઢા પર રૂમાલ બાંધેલો હતો.
આ બધી રજૂઆતોના પગલે રાજગઢ પોલીસને આ અંગેની સખત રજૂઆત કરવામાં આવી હતી અને મહિલા પીઆઈ દ્વારા પોતાના સ્ટાફને સખત સૂચનાઓ આપવામાં આવી છે કે આ જે ઈસમ છે એને વર્ણનના આધારે એના ઉપર વોચ ગોઠવવામાં આવે, તેને પકડી પાડવામાં આવે અને પોલીસ દ્વારા લોકોને પણ ખાસ એક અપીલ કરવામાં આવી છે કે આવો કોઈ પણ ઈસમ હવે પછી નજરે પડે તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા સિવાય
અને બજારમાં બી નહીં નીકળતો, ખાલી પાછળ હાથ
આ પેલા થાંભલા આગળથી ખેંચી લઈ ગયો, ત્યાં ચંપલ બી છે છોકરીના.
તાત્કાલિક જ્યારે પણ એ ઈસમ નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે. 100 નંબર ઉપર પણ જાણ કરી શકો છો, આપ મીડિયાને પણ જાણ કરી શકો છો અથવા તો સરપંચશ્રીને પણ જાણ કરી શકો છો.
અને હું અહીંયા તો ઊભી કામ કરતી હતી, પણ બધા ફરવા પણ ગયા, પણ કોઈને હાથમાં આવ્યો નથી.
પરંતુ આવો કોઈ ઈસમ જે છેલ્લા કેટલાક દિવસથી આ બાબતે ચર્ચાઓ ચાલી રહી છે અને થોડાક દિવસો અગાઉ, થોડાક મહિનાઓ અગાઉ કન્યા છાત્રાલયના ધાબા ઉપર પણ આવો વ્યક્તિ ચડી ગયો હતો અને જેના કારણે એક જે કન્યા છાત્રાલયની વિદ્યાર્થીની છે એ ધાબા ઉપરથી કૂદી પણ પડી હતી, જેના ન્યૂઝ પણ DB live Ghoghamba news ચેનલમાં આપણે ચલાવ્યા હતા.
બધા જોવા પણ ગયા ગામના. હું અહીંયા કામ કરતી હતી, મને પાણી લાવો એવું કીધું. મેં પાછળ ફરીને જોયું એટલે વગર કપડાં વગરનો હતો, એટલે હું પછી ઘરમાં જતી રહી અને મારા દિયરને બૂમ પાડી. મારા દિયર આવ્યા એટલી વારમાં તો એ અહીંયાથી કઈ ફરાર થઈ ગયો ને ખબર જ નહીં.
એ જ ઈસમ હોવાની પૂરેપૂરી શંકાના આધારે આપણે ફરીથી પોલીસને પણ રજૂઆત કરી છે અને પોલીસ દ્વારા ખૂબ જ હકારાત્મક અને પોઝિટિવ એટીટ્યૂડ સાથે આ ઈસમને ઝડપી પાડવા માટે તૈયારી બતાવી છે અને પૂરેપૂરો સહકાર પોલીસ તંત્ર આપી રહ્યું છે.
ખરાબ ઈશારા નહીં, પાણી માંગ્યું એને. પછી મેં જોયું તો એનો કપડાં વગર નતો, એટલે આપણે તો કશું ધ્યાન આપ્યું નહીં ને. હું બી હા, નીચેના કપડાં નતા, એટલે મેં તો ડાયરેક્ટ બીક લાગી એટલે હું જતી રહી. મોઢા પર રૂમાલ બાંધેલો હતો.
અને આવા જે સમાજ માટે એક ઉધઈ સમાન, સમાજ માટે ખતરારૂપ જે માનસિક વિકૃતિ ધરાવતો આ યુવક જે છે, જે ઘોઘંબા સવારના સમયે ખાસ જોવા મળે છે અને એકાંત વિસ્તાર જે પાછળનો ખેતરનો બાજુનો વિસ્તાર છે એમાં મહિલાઓ અથવા યુવતીઓ અથવા તો બહેનો જે કામ કરતી હોય છે તેમની ઉપર હુમલો કરવાની કોશિશ કરી અને અચાનક ત્યાંથી ભાગી છૂટતો હોય છે, તેને ઝડપી પાડવા માટે લોકોનો પણ સહકાર જરૂરી છે.
કાલે સાંજે આવ્યો હતો ને, કાલે સાંજે આવ્યો હતો અને બજારમાં બી નહીં નીકળતો, ખાલી પાછળ હાથ.